લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી જંગી બહુમતીથી વિજયી બને તેવા શુભ આશયથી ડીસા શહેરમાં આવેલા સાંઈબાબા મંદિર ખાતે સવારે હનુમાનજીની જન્મજયંતિ નિમિત્તે હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ મહાઆરતી કરવામાં આવી હતી. આ પ્રસંગે ભાજપના ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, પૂર્વ વેરહાઉસિંગ ચેરમેન મગનલાલ માળી, અમૃત દવે, ડીસા નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવે, ડીસા નગરપાલિકા સદસ્ય ચેતન ત્રિવેદી, ભાજપ શહેર પ્રમુખ રમેશ ડેલવાડિયા તેમજ મોટી સંખ્યામાં હોદ્દેદારો તેમજ કાર્યકરો હાજર રહ્યા હતા.
સાંઈબાબા મંદિર ખાતે હનુમાન જયંતિના નિમિત્તે આજ ભારતીય જનતા પાર્ટી દ્વારા બૂથ લેવલના કાર્યકર્તાઓ સાથે હનુમાન ચાલીસાનો કાર્યક્રમ રાખેલો અને અમારા માનનીય લોકલાડીલા ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીના અધ્યક્ષસ્થાને અને પ્રદેશ બક્ષી મોરચાના મહામંત્રી શ્રી સનમભાઈ પટેલ, જિલ્લા ઉપાધ્યક્ષ અમારા મગનભાઈ માળી, પૂર્વ મહામંત્રી અમૃત દવે, મારા સાથી મહામંત્રીઓ કનુભાઈ, અશોકભાઈ સાથે આજે બૂથના કાર્યકર્તાઓ સાથે 11 હનુમાન ચાલીસા કરી અને સૌનું સુખાકારી થાય અને મા જગદંબાને પ્રાર્થના કરી કે સૌનું કલ્યાણ કરે અને માનનીય શ્રી નરેન્દ્રભાઈના મોદીના હાથ મજબૂત થાય એવી સૌને અપીલ કરી અને પોતાનો બૂથ મજબૂત કરે એ અપીલ સાથે આપ સૌને હનુમાન જયંતિના શુભેચ્છાઓ આપી અને જય શ્રી રામના નારા સાથે ભારતીય જનતા પાર્ટીના હાથ મજબૂત કરવા માટે સૌ કાર્યકર્તાઓ કટિબદ્ધ થયા.